નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer. Wrightanswer તમારા માટે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025, ધોરણ 6, કુલ ગુણ 80, વિષય વિજ્ઞાન અને તારીખ પરીક્ષાની તમને ખબર છે 21/4/2025 અને સોમવારના રોજનું. દોસ્તો, આ modelpaper લઈને તમારા માટે wrightanswer આવી ગયું છે. આખું પેપર પીડીએફ સ્વરૂપે ગાઈડ એપમાં મળી જશે. ગાઈડ એપ તમને પ્લે સ્ટોર પર મળશે. ખજાનો છે, લૂંટી લો, વારે ઘડીએ નહીં કહું દોસ્તો, ગેરંટી છે. એકવાર ડાઉનલોડ કર્યા પછી તમે એને ડિલીટ નહીં મારો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દો દોસ્તો. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી અને કમેન્ટમાં જે પણ મિત્રો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકોએ યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણા આજના પેપર તરફ. પ્રશ્ન નંબર 1 આપ્યો છે કે નીચેના પદાર્થો પારદર્શક છે કે પારભાસક છે તે ઓળખી બતાવો. તો હવા દોસ્તો, હવા આવશે પારદર્શક અને દિવાલ આવશે અપારદર્શક, બરાબર, અપારદર્શક, બરાબર. આ અપાર આવશે, આ પાર આવશે. સૂર્ય શેમાં જશે? સૂર્યની આસપાસ આપણે ના જોઈ શકીએ એટલે સૂર્ય પણ અપારમાં જશે, આગિયો પણ અપારમાં જશે અને સાદો કાચ જશે પારદર્શકમાં. ચલો નીચે જમીન પરના પ્રાણીઓ અને દરિયાઈના પ્રાણીઓ. દેડકો દોસ્તો ઉભયજીવી પ્રાણી છે, પણ એટલે આપણે એને જમીન પર લઈશું. કરચલો છે એ દરિયાઈ છે, ઊંટ છે એ જમીન છે અને વેલ છે એ દરિયાઈ પ્રાણી છે. ચલો ત્યારે સજીવ પ્રશ્ન નંબર 3 છે, માગ્યા મુજબ જવાબ લખો. સજીવના લક્ષણો જણાવો. જવાબ તમને એપમાં વિસ્તૃત મળી જશે દોસ્તો. સજીવના લક્ષણ નીચે મુજબ છે. ખોરાકની જરૂર હોય છે, વૃદ્ધિ પામે છે, જન્મે છે, મોટા થાય છે, છેવટે મૃત્યુ પામે છે, શ્વસન કરે છે, ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, હલનચલન કરે છે, ઉત્સર્જન કરે છે અને પ્રજનન કરે છે. લંબાઈના એકમો કયા કયા છે દોસ્તો? જવાબ તમને આપેલો છે, બરાબર. વિદ્યુતનો ઉપયોગ કયા કયા કાર્યો કરવા માટે થાય છે? કુવામાંથી પંપ દ્વારા પાણી ખેંચવા માટે, જમીન પરની ટાંકીમાંથી પાણીને ઓવરહેડ પહોંચાડવા માટે, ઘરઘંટી વડે અનાજ દળવા માટે અને લિફ્ટ દ્વારા ઉપરના માળે જવા તથા નીચે આવવા માટે. દોસ્તો આ બધા જવાબો તમને એપમાં આ જ રીતે આપેલા છે. તમે વિડીયોને સ્ટોપ કર્યા વગર ત્યાં સરસ રીતે પીડીએફમાં લખતા હોય તમે લખી શકશો દોસ્તો. હવા મિશ્રણ છે સમજાવો. હવા મિશ્રણ છે કારણ કે હવાના બંધારણમાં નાઇટ્રોજન વાયુ 78%, ઓક્સિજન વાયુ 21% અને બાકીના 1%માં કાર્બન ડાયોક્સાઇડ વાયુ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઓર્ગોન તથા અન્ય વાયુઓ છે. ચલો વૈજ્ઞાનિક કારણો આપો. શિયાળામાં વહેલી સવારે પાંદડા પર પાણીના ટીપા જોવા મળે છે. આ જવાબ દોસ્તો પણ તમને એપમાં મળી જશે. શિયાળામાં દિવસ દરમિયાન પાણી સૂર્યપ્રકાશની ગરમીથી બાષ્પીભવન થાય. વરાળ શિયાળાની રાત્રે ઠંડી પડે અને પાંદડા જેવી ઠંડી વસ્તુને સ્પર્શતા તેનું ઘનીભવન થઈ પાણીના ટીપા રૂપે તેના પર જામે છે. આ પ્રયોગ આપણે જોઈએ છીએ. આપણે તપેલી મુખમાં દૂધ ગરમ કરેલું મૂક્યું અને એની પર આપણે એનું ઢાંકણ ઢાંકીએ તો પછી ઢાંકણની નીચે તમે જોજો ટીપા થઈ જતા હશે. એટલે શિયાળામાં વહેલી સવારે પાંદડા પર પાણીના ટીપા જોવા મળે છે. અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી કારણ કે કોઈ પણ વસ્તુને જોવા માટે પ્રકાશની જરૂર પડે છે. વસ્તુ પર પડતો પ્રકાશ પાછો ફેંકાઈ આપણી આંખોમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય. અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી, તેથી વસ્તુ પર પ્રકાશ પડતો નથી અને આપણી વસ્તુ જોઈ શકતા નથી. દિશા જાણવા માટે વપરાતું હોકા યંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે.
તો ભાઈ ચુંબકીય સોયને સમક્ષિતિજ સમતલમાં છૂટથી ફરી શકે તેમ ધરી પર ગોઠવતા તેનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશામાં અને દક્ષિણ ધ્રુવ દક્ષિણ દિશા બતાવે છે. આ પરથી દિશા જાણી શકાય છે અને દિશા જાણવા માટે હોકા યંત્રમાં ચુંબકીય સોયનો ઉપયોગ કરવામાં આવે છે. ચલો પ્રશ્ન 5ની વાત કરીએ. કાગળ એ ચુંબકીય પદાર્થ છે તો ખોટું. અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કરી શકાય છે તો સાચું. પારદર્શક પદાર્થનો પડછાયો રચાય છે ખોટું. વેંત અને પગલા એ લંબાઈના પ્રમાણભૂત એકમ છે ખોટું. પ્રાણીઓ વનસ્પતિ વિના જીવી શકે નહીં સાચું. ચલો પ્રશ્ન નંબર 5(2 ની વાત કરીએ. પ્રશ્ન નંબર 5(2 આખો તમને એપમાં દોસ્તો મળી જશે. આપણે જોઈ લઈએ કયા કયા પ્રશ્નો પૂછાય છે. તો ફૂલાવેલો ફુગ્ગો દીવાસીની પેટીમાં કેમ સમાતો નથી? ચુંબકનું ચુંબકત્વ કઈ રીતે નાશ પામે છે? પ્રકાશના સ્ત્રોતો એટલે શું? તેના ઉદાહરણ આપી સમજાવો. અને ચોથો પ્રશ્ન છે માપન એટલે શું સમજાવો. બરાબર, પ્રશ્ન નંબર 5 આકૃતિ સહ દોસ્તો, આ પણ દોસ્તો એપમાં તમને આ પ્રશ્નનો જવાબ મળી જશે. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરતો પ્રયોગ દોસ્તો તમને આપણે આપેલો છે, આકૃતિ સાથે આપેલો છે. બરાબર, પદ્ધતિ છે એની. અને છેલ્લે અવલોકન અને નિર્ણય છે. દહન માટે હવા જરૂરી છે સાબિત કરો. તો એ પણ દોસ્તો તમને સમજાયેલું છે કે ભાઈ જ્યારે કાચ મીણબત્તી સળગાવીને કાચના ગ્લાસ એના ઉપર ઊંધો આ મૂકવામાં આવે છે ત્યારે અંદરનું ઓક્સિજન પતી જતા મીણબત્તી બુઝાઈ જાય છે અને એટલે દહન માટે હવા જરૂરી છે. માગ્યા મુજબ જવાબ આપો. પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓની વનસ્પતિના નામ જણાવો. તો પર્વતીય વિસ્તારમાં રહેતા હિમ, ચિત્તો, યાક, પર્વતીય બરફી, બકરી, જો બરફી યાદ આવી ગઈ મને ખાવાની, સફેદ રીંછ. પર્વતીય વિસ્તારમાં ઉગતી વનસ્પતિઓ તો ઓક, પાઇન અને દેવાદાર. વ્યાખ્યા આપો વાતાવરણની. તો વાતાવરણની વ્યાખ્યા છે કે પૃથ્વીની સપાટીની આજુબાજુ અમુક કિલોમીટર સુધી આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. ચલો પ્રશ્ન નંબર 7 છે. અહીંયા આપણે કાર્ય પદ્ધતિ છે, હોકા યંત્ર છે, વિદ્યુત કોષ છે, પિનહોલ કેમેરો બનાવવાનો છે, વક્રરેખાની લંબાઈ માપવાની છે. અને પ્રશ્ન નંબર 5 છે આપેલ બરાબર. અને પ્રશ્ન નંબર 8 છે મુદ્દાસર જવાબ આપો. એક ગજ્જા ચુંબકને ધ્રુવ દર્શાવતી કઈ નિશાની નથી? તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે જાણી શકશો. એનો જવાબ આપણે આપેલો છે. હવાની હાજરી શક્ય હોય તો એ 5 પ્રવૃત્તિની યાદી બનાવો. તો કાગળની ફરકડી બનાવવી, વેતકોક દિશા બનાવવી, પદાર્થોનું સળગાવવું, માટીને પાણીમાં પલાળતા પરપોટા થવા અને પાણીને ગરમ કરતા હવાના પરપોટા નીકળતા. ટોચમાં વિદ્યુત પરિપથ પૂર્ણ કઈ રીતે કરશો? તો એનો પણ જવાબ આપણે આપેલો છે. પડછાયો સાથે રચાય છે તો એનો પણ જવાબ આપેલો છે. પ્રશ્ન નંબર 9, વેંત, હાથ અને પગલા જેવા માપથી વસ્તુની લંબાઈ ચોકસાઈપૂર્વક માપી શકાય નહીં તે સમજાવો. આ જવાબ પણ તમને એપમાં મળી જશે દોસ્તો. વેલ અને ડોલ્ફિન કઈ રીતે શ્વસન કરે છે આનો જવાબ પણ તમને એપમાં મળી જશે દોસ્તો. તો આજે આ ધોરણ 6 નું આપણે વિજ્ઞાનનું પેપર સંપૂર્ણ સોલ્યુશન સાથે પૂરું કર્યું. કમેન્ટમાં દોસ્તો તમને વિડીયો કેવો લાગ્યો જણાવવાનું છે અને યસ સર લખવાનું ભૂલવાનું નથી. મેક્સિમમ દોસ્તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.